એસટી નિગમના કર્મયોગીઓના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ચાલુ નોકરી અવસાન પામનાર કર્મયોગીના પરિવારને મળશે 14 લાખની સહાય. રાજ્ય સરકાર અવસાન પામનારા કર્મચારીના પરિવારના આશ્રિતને ચૂકવશે આ સહાય. વર્ગ 3 અને 4ના કર્મયોગીના આશ્રિત પરિવારોને સરકાર ચૂકવશે સહાય. 24મી સપ્ટેમ્બર 2022 કે ત્યારબાદના અવસાનના કિસ્સામાં આશ્રિત પરિવારને સહાય મળશે. અગાઉ આ પ્રકારના નિયમિત કર્મીઓના કિસ્સામાં 4થી 6 લાખ રૂપિયાની મળતી હતી સહાય. ફિક્સ પેના કર્મચારીઓના આશ્રિત પરિવારોને પણ 4 લાખની મળતી હતી ઉચ્ચક સહાય. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, એસટી નિગમના કર્મચારીઓ માટેનો ખાસ શું નિર્ણય લેવામાં આવ્યો છે અને તે ક્યારથી ચૂકવવામાં આવશે?
એસટી નિગમના સરકારી કર્મયોગીઓ માટે આ નિર્ણય લેવામાં આવેલો છે અને રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીના પરામર્શના અંતે આ નિર્ણય લેવામાં આવેલો છે રાજ્ય સરકાર દ્વારા. અગાઉ અવસાનના કિસ્સામાં, એટલે કે ચાલુ નોકરી દરમિયાન અવસાનના કિસ્સામાં જો નિયમિત કર્મચારી હોય તો એની નોકરીની બાકીની જે સેવાનો સમયગાળો હોય એને ધ્યાને રાખી 4થી લઈને 6 લાખ સુધીની ઉચ્ચક સહાય મળતી હતી. પરંતુ હવે જે આ માહિતી મળી રહી છે એ પ્રમાણે 24 સપ્ટેમ્બર 2022 પછીના કિસ્સામાં આ પ્રકારે ઉચ્ચક 14 લાખની સહાય આશ્રિતના પરિવારજનોને કરવામાં આવશે અને આ પ્રકારે વર્ગ 4ના જે કર્મચારીઓ છે, વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ, એના કિસ્સામાં આ પ્રકારનો નિયમ લાગુ પડશે અને ફિક્સ પેના કર્મચારીઓ માટે પણ 14 લાખની ઉચ્ચક સહાયની ચૂકવણી કરવામાં આવશે એ પ્રકારની માહિતી મળી રહી છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.